નર્મદા જિલ્લાના ગંભીરપુરા ખાતે લગ્નમાં વરઘોડા દરમિયાન કોઈ કારણોસર થયેલા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા વરરાજો પરત ફર્યો હતો. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકાના ગંભીરપુરા ગામે રહેતા શૈલેષભાઈ તડવીની દીકરીના લગ્ન ગરુડેશ્વર તાલુકાના તુલસીભાઈ તડવી દીકરા વિપેશ તડવી સાથે સમાજના ચાર આગેવાનો સાથે સર્વસંમતિથી નક્કી થયા હતા અને ગતરોજ ગરુડેશ્વર તાલુકાના સાડિયા નવી વસાહત ખાતેથી જાન લઈ વરરાજા પક્ષ ગંભીરપુરા ગામે આવ્યા હતા અને ગામના ભાગોળેથી બેન્ડવાજા સાથે વરઘોડો નીકળ્યો હતો. પરંતુ આ વરઘોડા દરમિયાન કોઈક કારણોસર ઝઘડો થયો હતો અને આ ઝઘડાએ એટલું ગંભીર સ્વરૂપ ધારણ કર્યું હતું કે મારામારી સુધી વાત પહોંચી હતી. આ ઘટનાની જાણ દીકરીના પરિવારને થતાં તેઓ મામલો ઠારે પાડવા માટે ઘણા પ્રયત્ન કર્યા હતા, એટલે સુધી કે વરરાજાની માફી પણ માંગી હતી, પરંતુ વરરાજા તરફથી કોઈ પણ વાત નહીં સાંભળી લગ્ન નથી કરવા તેમ કહી જાન પરત રવાના થયા હતા. આ બાબતે દીકરીના પરિવાર સાથે વાત કરતા તેઓએ નમી આંખોએ જણાવ્યું કે અમારી દીકરીના લગ્ન સાંઢિયા નવી વસાહત ખાતે રહેતા વિપેશ તડવી સાથે સમાજના રીતિ રિવાજ અનુસાર નક્કી થયા હતા. ગઈકાલે તેઓ જાન લઈ ગંભીરપુરા આવ્યા હતા અને ગંભીરપુરા ભાગોળેથી બેન્ડવાજા સાથે વરઘોડો નીકળ્યો હતો, પરંતુ આ વરઘોડો દરમિયાન કોઈક કારણોસર ઝઘડો થયો હતો અને કયા બાબતે ઝઘડો થયો તેની પણ અમને જાણ નથી. આ ઘટનાની જાણ થતાં જ અમે લોકો વરરાજા પક્ષને સમજાવવા માટે પહોંચ્યા હતા અને તેઓની માફી પણ માંગી હતી, પરંતુ તેઓએ કોઈ પણ વાત સાંભળ્યા વિના ઝઘડો કરીને જાન પરત લઈને રવાના થયા હતા. ત્યારે અમારું એટલું જ કહેવું છે કે વરઘોડો વરરાજાએ કાઢ્યો હતો, ઝઘડો એ લોકોએ કર્યો, એમાં અમારી દીકરીનો શું વાંક?
મારું નામ છે શૈલેષભાઈ ભગવાનભાઈ તડવી, બરાબર. એ મેં ગરુડેશ્વરના
કોના લગ્ન હતા કાલે?
શીતલના લગ્ન હતા મારી છોકરીના.
હા,
એમાં જાનવાળા સૂકા સાંજા નહીં વસાતથી જાન લઈને આવેલા અને રોડ પર બસ સ્ટેશન પાસે જ આવીને એ લોકો બેન્ડ ચાલુ કરીને નાચવા લાગેલા અને પછી ત્યાર પછી ગામના છોકરાને જોવા ગયા. ચાર પાંચ છોકરા ઘરના હતા અમારા. એ છોકરાને ઊંચકી લઈને પિકઅપમાં નાખીને પંદરથી વીસ જણા છોકરાઓ મારકૂટ કરવા લાગ્યા અને અપહરણનું અપહરણ કરીને લઈ જવાની, માર મારી નાખવાની ધમકી આપીને એ લોકો જાન પરત પાછી લઈ જઈને જતા રહ્યા છે.
એટલે લગ્ન કરવા ના કીધું?
હા, લગ્ન અને ચોખ્ખી અને ચોખ્ખી ઘસીને લગ્ન કરવાની ના પાડી દીધી અને જો અહીંયા લગ્ન કરીશ આ છોકરી જોશે જોડે તો હું દવા પીને મરી જઈશ.
એવી ધમકી આપી હતી અમને.
કોણ કોણે ધમકી આપી?
જમાએ.
છોકરાએ ધમકી આપી.
હા, છોકરાએ ધમકી આપી હતી.
ગામ ગંભીરપુરા છે. કાલે અમારી દીકરીના લગ્ન હતા અને સુકા સાંધ્યાથી વસાહતમાંથી જાન આવી હતી અને બધા એ લોકો જાનૈયા અને વરઘોડો કાઢ્યો તો રોડે નાચતા નાચતા હવે ઝઘડો થયો. હું બાબતે ઝઘડો થયો એ અમારા ઘરના લોકોને કંઈ ખબર નથી અને એ લોકો ત્યાંથી જ ઝઘડો કરીને જાન લઈને પાછા વળી ગયા. અમારા ઘરના તે જમાઈને પગે લાગ્યા, બધું કર્યું, તે બી જમાઈ પાછા વળ્યા ના અને ધમકી આપતા હતા કે હું એ છોકરી જોડે લગ્ન કરીશ તો દવા પીને મરી જઈશ. હવે અમારી છોકરીનો શું વાંક એમાં?
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.